જવાહર ચાવડાની એક પોસ્ટ અને અનેક ચર્ચા જે છે તે અત્યારે સોશિયલ મીડિયા પર એ થઈ રહી છે. વાત કરવામાં આવે તો જવાહર ચાવડાએ એક પોસ્ટ કરી હતી સરદાર વલ્લભભાઈ પટેલને લઈને. જવાહર ચાવડાએ પોસ્ટ કરતા એક જે છે તેમ કહેવાય ને કે ભાઈ ટ્રોલ થયા છે. અઢાર ઓક્ટોબરે જવાહર ચાવડાએ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની પોસ્ટ કરી હતી. પોસ્ટ કરતાની સાથે જવાહર ચાવડા એ સોશિયલ મીડિયા પર ટ્રોલ થવા લાગ્યા છે. સાથે જ એકત્રીસ ઓક્ટોબરના બદલે આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની પોસ્ટ કરતા સોશિયલ મીડિયા પર ટ્રોલ થયા છે. ટ્રોલ થયા બાદ જવાહર ચાવડાએ પોસ્ટ પણ ડિલીટ કરી છે, પરંતુ આ પોસ્ટ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે અને પોસ્ટના હાલ સ્ક્રીનશોટ છે તે પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. કેટલાય લોકો કહી રહ્યા છે કે નેતાઓ છે તેમને ખબર નથી કે ભાઈ જન્મજયંતિ ક્યારે હોય છે, આવડા મોટા નેતાઓ છે, કદાચ એમનાથી ભૂલથી કદાચ પોસ્ટ થઈ ગઈ હશે, પરંતુ પોસ્ટ જે એડિટ કરવામાં આવી છે, જે ખરેખર જે ફોટો બનાવવામાં આવ્યો છે એમાં પણ એ અઢાર તારીખ રાખવામાં આવી છે, આજની તારીખ રાખવામાં આવી છે, એટલે કદાચ કોઈ ફોટો બનાવવાવાળો એનાથી મિસ્ટેક થઈ ગયો હોય, પરંતુ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ ટ્રોલ થઈ રહ્યા છે. ત્યારે બે તમને આ દ્રશ્ય, બે ફોટા બતાવી રહ્યા છે, જેમાં જવાહર ચાવડાએ પહેલા પોસ્ટ કરી અને જવાહર ચાવડા જે છે તે બીજી સ્ક્રીનમાં તમને દેખાતા હશે કે ટ્રોલ થતા દેખાઈ રહ્યા છે અને સુભાષ યુનિવર્સિટીના એ માલિકને પણ નથી ખબર કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ક્યારે છે. હદ થઈ ગઈ. આ પ્રકારની એક પોસ્ટ થતા ટ્રોલ જે છે તે જવાહર ચાવડા અત્યારે સોશિયલ મીડિયા પર થવા લાગ્યા છે.